India 9 News, Mirror of Truth. દોરાજીમાં મૌલા અલી મદદ ગ્રુપ અને દસ્તગીર ટ્રસ્ટનો મેગા મેડિકલ કેમ્પ સફળ વિવિધ રોગોના બસો થી વધુ દર્દીઓને નિશુલ્ક સારવાર દોરાજી શહેર ખાતે મૌલા અલી મદદ ગ્રુપ અને દસ્તગીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરકારી હોસ્પિટલના સહયોગથી એક ભવ્ય ફ્રી મેગા મેડિકલ કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું આ સેવા ભવ્ય કેમ્પમાં બસો થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો જેમણે નિશુલ્ક નિદાન અને દવાઓ મેળવી હતી આ કેમ્પમાં વિવિધ રોગોના નિદાન માટે નિષ્ણાત ડોક્ટરોની ટીમ ઉપસ્થિત રહી હતી જેમાં આંખના સર્જન ડોક્ટર જયેશ વસેતિયાન મેડિકલ

દાઉદભાઈ પિંજરાજી પૂર્વ લલિતભાઈ ખલીફા સમાજના પ્રમુખ હાજી રફીકભાઈ અબ્દુલભાઈ નાલબંદ કાસમભાઈ ખુરશી તેમજ અન્ય સામાજિક અને રાજકીય આગેવાનોએ લીધી હતી નગરપાલિકાના સભ્ય હાજી અલમિયા બાપુ અને ટ્રસ્ટના પ્રમુખ હાજી ઇમરાનભાઈ ખલીફાએ પોતાની યાદીમાં આ સફળ આયોજન બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અહેવાલ જયંત વિંચોટા ધોરાજી ઉહમદ કાસમ ગરાણા હું બારપુરા રોનકી સ્કૂલ માં અમારે આજે ભોલાલી ગુરુ તરફથી એક સેવા કી પ્રોગ્રામ રાખેલ જેમાં બિદિન ટોટલી ગરીબો બધા ને ફ્રી સેવા આપેલ દવા માટે અને જે પણ દવા અને ડોક્ટરો છે તેમને ફ્રી સેવા આપી અને એ લોકોએ એમનું કામ મજા આવે છે એમાં મોલાહાલી ગ્રુપનો મોટો ફાળો છે ઓન ઓગ્રે જય સોસાયટી જન એસડીએ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું આજ આજરોજ દસ્તગીત ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી અને સરકારી હોસ્પિટલના સહયોગથી એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે આજે આ કેમ્પમાં આંખના રોગ ડાયનેકોલોજિસ્ટ પેડિયાટ્રિશિયન પીએમ એમ જયની સેવાઓ અને એમડી મેડિસિન ફિઝિશિયન ની સેવાઓ ઉપલબ્ધ છે અંદાજીત લોકો લગભગ બસો જેટલા દર્દીઓ લાભ લે છે સરકારનો અત્યારનો મેઈન આશય છે કે છેવાડાના લોકો સુધી હોસ્પિટલ સુધી આવી નથી શકતા એને ગાઈડ કરી અને હોસ્પિટલ આપણે લાવી શકીએ એ જ ઉદ્દેશ છે નિયમિત ધોરણે આવી રીતે આરોગ્ય શિબિર આયોજન થાય તો છેવાડાના લોકો સુધી સ્લમ એરિયામાં પણ આપણે પહોંચી શકીએ તમામ સંસ્થાનો અત્યાર સુધી આ વર્ષનો અમારો તો એક જ કેમ છે આપણી પાસે કન્સલ્ટન્ટ સર્વિસીસ જે ખરી સ્પેશિયાલિસ્ટ હજુ હમણાં બે ત્રણ મહિનાથી જ આવે છે હવે રેગ્યુલરલી કરવામાં આવશે આજે તેર તારીખના રવિવારના ધોરાજીના બાળપુરામાં હેલ્થ સ્કૂલમાં દસ તકે ચેરિટેબલ ટ્રસ્ટ અને મોડા અલી નગર જે હર વખતે હર પ્રોગ્રામમાં હર રીતે સેવાકીય પ્રવૃત્તિ કરતા આવે છે એવું મોટું જૂથ છે કે જે કોઈ પણ પ્રોગ્રામ અગ્રેસર હોય છે એ લોકોએ આજે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન બાળકો ઓળખ સ્કૂલમાં કરેલ છે જેમાં સરકારી હોસ્પિટલના ડોક્ટરો હાડકાના ડોક્ટર આંખના ડોક્ટર અને તે બધા ડોક્ટરો આવેલ છે અને તેનો આજુબાજુ વિસ્તારની બધી દર્દીઓએ પૂરેપૂરો લાભ લેવાયેલ છે અને સારી એવી પ્રવૃત્તિ મોડાલી મદદજી તરફથી રતિક બાપુ બાપુ બાવા બાપુ અને મમ્મુ બાપુ અને એમના આખા ગ્રુપ તરફથી એ આયોજન કરવામાં આવે છે સારો એવો પ્રોગ્રામ આજે થયેલ છે જેમાં તમામ લોકોએ ભાગ લીધેલ છે અને રોનક સ્કૂલના જે સંચાલક છે મોમદભાઈ ગણા તેમનો પણ એમને સારો એવો સપોર્ટ છે આજનું આ મેડિકલ કેમ્પ ફ્રી મેડિકલ કેમ્પ દર્દીઓ માટે મૂકવામાં આવેલ છે અને એમાં સારો બધા સહકાર બનેલ છે